શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દોડવું એ તમારા કાર્ડિયોવેસ્ક્યુલર સ્વાસ્થ્યને સુધારવામાં એક મહાન યોગદાન છે, પરંતુ વજન ઘટાડવાનો સીધો ઉકેલ નથી. હા, તમે તે સાચું સાંભળી રહ્યા છો. જો હેડ સ્ટ્રેન્થ અને કન્ડીશનિંગ માટે આગળ વધવું હોય, તો દોડને કાર્ડિયોવેસ્ક્યુલર પ્રવૃત્તિ તરીકે ગણવામાં આવે છે. તમારા આહાર અને તમારા ખોરાકના વપરાશના ક્રમ પર મજબૂત ધ્યાન કેન્દ્રિત કરીને પ્રારંભ કરો. તેને વેઇટલિફ્ટિંગ વડે પાવર કરો અને આ પ્રવાસને દોડવાની સાથે સક્ષમ કરો. તે જ જવાનો રસ્તો છે. વજન ઘટાડવાની મુસાફરી શરૂ કરવાથી ઘણીવાર વ્યક્તિઓ દોડને કસરતના પ્રાથમિક માધ્યમ તરીકે ધ્યાનમાં લે છે. જ્યારે દોડવું નિઃશંકપણે અસંખ્ય સ્વાસ્થ્ય લાભો પ્રદાન કરે છે, ત્યારે વજન ઘટાડવાની જટિલતાઓ ટ્રેકની બહાર વિસ્તરે છે. શા માટે માત્ર દોડવા પર આધાર રાખવો એ અંતિમ ઉકેલ ન હોઈ શકે તે સમજવા માટે ચયાપચયની જટિલતાઓ, કેલરીનું સેવન અને વ્યાયામ અને આહાર વચ્ચેની જટિલ ક્રિયાપ્રતિક્રિયાને ધ્યાનમાં લેવી મહત્વપૂર્ણ છે. ઉર્જા સંતુલન. વજન ઘટાડવાના કેન્દ્રમાં ઉર્જા સંતુલનનો સિદ્ધાંત રહેલો છે, વપરાશમાં લેવાયેલી કેલરી અને ખર્ચેલી કેલરી વચ્ચેનું નાજુક સંતુલન. દોડવું એ કેલરી બર્ન કરીને આ સમીકરણમાં ફાળો આપે છે, પરંતુ દોડવાથી વજન ઘટાડવાની અસરકારકતા તીવ્રતા, અવધિ અને આવર્તન જેવા પરિબળો પર આધારિત છે. વજન ઘટાડવાની વ્યૂહરચનાના વ્યાપક સંદર્ભમાં દોડવું કેવી રીતે બંધબેસે છે તે સમજવા માટે ઉર્જા સંતુલનની ગતિશીલતાને સમજવું સર્વોપરી છે. અનુકૂલન. શરીર એક નોંધપાત્ર અનુકૂલનશીલ સિસ્ટમ છે. જેમ જેમ વ્યક્તિઓ દોડવા માટે વધુ કન્ડિશન્ડ બને છે, તેમ તેમ પ્રારંભિક કેલરી બર્ન ઘટી શકે છે. વજન ઘટાડવાના લાભો જાળવવા અથવા વધારવા માટે તીવ્રતા અથવા અવધિમાં ગોઠવણની જરૂર પડે છે. વધુમાં, શરીર દોડતી વખતે ઉર્જાનો ઉપયોગ કરવામાં વધુ કાર્યક્ષમ બનીને અનુકૂલન કરી શકે છે, સંભવિતપણે સમય જતાં વજન ઘટાડવું ધીમું કરી શકે છે. આ અનુકૂલનનો સામનો કરવા અને પરિણામોને શ્રેષ્ઠ બનાવવા માટે કસરતની દિનચર્યામાં વૈવિધ્યકરણ કરવું હિતાવહ બની જાય છે. ભૂખની ગતિશીલતા. દોડવું અને ભૂખ વચ્ચેનો સંબંધ એ એક મહત્વપૂર્ણ પરિબળ છે જે વજન ઘટાડવાના પરિણામોને પ્રભાવિત કરે છે. જ્યારે કસરત ભૂખને અસર કરી શકે છે, પ્રતિભાવ વ્યક્તિઓમાં બદલાય છે. કેટલાક દોડ્યા પછી ભૂખમાં વધારો અનુભવી શકે છે, જો યોગ્ય રીતે વ્યવસ્થાપન ન કરવામાં આવે તો વધુ કેલરી લેવાનું કારણ બને છે.
વ્યક્તિગત ભૂખની ગતિશીલતાની સમજ સાથે રન પછીના ભોજનની વ્યૂહાત્મક પસંદગીઓ વજન ઘટાડવામાં અને ટકાવી રાખવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. મનોવૈજ્ઞાનિક અસર: ટકાઉ વજન ઘટાડવું એ માત્ર શારીરિક પ્રયાસ નથી, તેમાં લાંબા ગાળાના વર્તણૂકીય ફેરફારોનો સમાવેશ થાય છે. દોડવા પર એક વિશિષ્ટ ધ્યાન અંડરલાઇંગ ડાયેટરી પેટર્ન અને જીવનશૈલી પસંદગીઓને અવગણી શકે છે. સ્થાયી વજન ઘટાડવાના પરિણામો હાંસલ કરવા માટે ધ્યાનપૂર્વક આહાર, તણાવ વ્યવસ્થાપન અને પર્યાપ્ત ઊંઘનો સમાવેશ કરતી સર્વગ્રાહી અભિગમ અપનાવવી એ મૂળભૂત છે. વ્યક્તિગત પરિવર્તનશીલતા: વ્યક્તિઓએ કસરત કરવી પડે તેવા વિવિધ પ્રતિભાવોને સ્વીકારવું એ સર્વોપરી છે. વય, આનુવંશિકતા, હોર્મોનલ વધઘટ અને પૂર્વ અસ્તિત્વમાં રહેલી આરોગ્યની સ્થિતિઓ ચાલી રહેલ કેન્દ્રિત વજન ઘટાડવાની વ્યૂહરચનાના પરિણામોને નોંધપાત્ર રીતે પ્રભાવિત કરી શકે છે.